બનાસકાંઠાના જીવદયા પ્રેમીઓએ પાલનપુર શહેર પશ્ચિમ પોલીસની મદદથી કતલખાને લઈ જવાતા ઘેટા બકરાઓને બચાવી ડીસાની કાંઠ અને રાજપૂત પાંજરાપોળને સોંપ્યા છે. પાંજરાપોળના સંચાલકોએ તાત્કાલિક ઘાસચારા અને પાણીની વ્યવસ્થા કરી ઘેટા બકરાઓને સારવાર આપી હતી. આ ઘેટા બકરાઓને રાજસ્થાનથી નાસિક એરપોર્ટથી અરબ દેશોમાં નિકાસ કરવાના હતા. બનાસકાંઠાના જીવદયા પ્રેમીઓ પાલનપુર હનુમાન ટેકરી પાસે ઊભા હતા ત્યારે બે ટ્રકોમાં ઘેટા બકરા ભરેલા જણાતા તેઓએ ટ્રક ચાલકને રોકી પાસ પરમિટ માંગતા તે ન હોવાથી પાલનપુર પોલીસને જાણ કરી હતી. બંને ટ્રકના ચાલકો આદિલ ખાન પઠાણ અને નસુલ્લા ખાન સિપાહી તેમજ બંને ખલાસીઓ ટ્રક મૂકી નાસી ગયા હતા. જેથી પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ આવી પંચનામું કરતા એક ટ્રકમાંથી બસો તેતાલીસ અને બીજી ટ્રકમાંથી બસો છોતેર મળી કુલ પાંચસો ઓગણીસ ઘેટા બકરા ખીચોખીચ ભરેલા અને કોઈપણ પ્રકારની ઘાસચારા પાણીની વ્યવસ્થા વગર મળી આવ્યા હતા. જેથી પોલીસે ઘેટા બકરાને જપ્ત કરી ટ્રક ચાલકો સામે પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જ્યારે કતલખાને લઈ જવાતા ઘેટા બકરાને રખરખાવ માટે રાજપુર કાંઠ પાંજરાપોળને સોંપાયા હતા. પાંજરાપોળના સંચાલકો જીવદયા પ્રેમીઓની ટીમે મોડી રાત્રે તાત્કાલિક ધોરણે પાણી અને ઘાસચારાની વ્યવસ્થા કરી હતી. તેમજ તમામ ડોક્ટરની ટીમ બોલાવી ઘેટા બકરાને સારવાર આપી હતી.